બધા જ ધ્યાનના મુદ્રામાં ગુરુ પ્રાર્થના. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ દેવની જય. ચાલો અંતરયાત્રાની પૂર્વ તૈયારીએ શરીર સ્વસ્થ, સહજ, સરળ બનાવી સીધા ટટ્ટાર બેસી અને નાકના અગ્રભાગમાં ઉર્જાઓ લગાડીએ. એક જ જગ્યાએ પોતાનો વિચાર, એક જ જગ્યાએ સંકલ્પ મનને લઈ જઈએ, મહેસૂસ કરીએ પ્રાણની અવન જવન ધીરે ધીરે ચામડીને સ્પર્શ કરે છે, ત્યાં અનુભવ કરીએ આપણે.
પ્રાણને બિલકુલ સહજ ધીમો બનાવીએ, સહજ નહીવત બનાવી દઈએ, સહજ. પોતાના સ્વસ્વરૂપની અનુભૂતિની આ યાત્રા ધ્યાનથી, વિચારયુક્ત ધ્યાનથી શરૂ કરીએ. પોતાનું સ્વરૂપ અજ્ઞેય છે, જાણી શકાતું નથી બુદ્ધિથી, વાણીથી, મનથી, પણ સંપૂર્ણ વેદાંતના સિદ્ધાંતના વાક્યો છે, એનાથી જાણી શકાય છે. કર વિચાર તો પામ, વિચાર દ્વારા પોતાના સ્વરૂપને વિવેકથી પકડી શકાય છે. અલગ અલગ કર્મો, ઉપાસનાઓ, પદ્ધતિઓ એ ફક્ત ચિત્તની શુદ્ધિ માટે જ છે, પણ જે તત્વદ્રષ્ટિ આત્માને લક્ષ્યાર્થમાં લેવાનું છે એના માટે કોઈ કર્મો નથી. પણ જે વસ્તુની સિદ્ધિ કરવાની છે, જ્ઞેય વસ્તુની, આત્મતત્વની, ફક્ત ને ફક્ત વિચાર સિવાય કોઈ જ રસ્તો નથી. કર વિચાર તો પામ, તે જ સૂક્ષ્મ બુદ્ધિ અને પૂર્ણ પોતાની આત્માના સમજવાનો બોધનાત્મક સામર્થ્યવાળો જ્ઞાનને તરત લક્ષ્ય કરી શકે એવો વિચારવાન બુદ્ધિવાળો મુમુક્ષુ એ પ્રથમ કક્ષાનો મુમુક્ષુ છે. શબ્દ સાંભળતા તરત લક્ષમાં લઈ જાય પોતાને એ શબ્દને.
પોતાના સ્વસ્વરૂપમાં અવસ્થા કરી લે એવો પ્રથમ કક્ષાનો મુમુક્ષુ આ ધ્યાનની યાત્રા દ્વારા સ્વસ્વરૂપનું અનુસંધાન કરી લે છે. વાણી તો એક જાળ છે, શબ્દોની માયાજાળ. વાણીમાં વાણી રજૂ કરવાની કુશળતા, લાલિત્યવાળા શબ્દો, આ બધો ફસાદો છે. પણ શબ્દો છોડી અને લક્ષ્યમાં જતા રહીએ, ખાલી સાંભળી અને ભાવમાં આવી અને આનંદિત થઈએ, વાહ વાહ થઈએ, તેનાથી લક્ષ્યની પ્રાપ્તિ નથી થતી. વિદ્વતા, પંડિતાઈ, સારા શબ્દો એ ગમે એટલું સાંભળીએ પણ પોતાનું લક્ષ્ય વેદન કરવાનું સામર્થ્ય એ ધ્યાનથી, યાત્રાથી, શબ્દોને સાંભળીને શબ્દોને પટકી દેવાના અને પોતાને પકડી લેવાના. ભગવાનની કૃપા, ઈશ્વરની કરુણા છે કે આપણને મનુષ્યત્વ પ્રાપ્ત થાય, એમાં પણ પોતાને આત્મતત્વને જાણવાની પૂર્ણ મુમુક્ષા ઉત્પન્ન થાય અને એમાં પણ જો બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મક્ષત્રિય મહાપુરુષનો સંગ રહે તો સોનામાં સુગંધ પડે છે. સારા વેદાંતના શબ્દો સાંભળવાથી, શાસ્ત્રોના અભ્યાસથી કોઈ રીતે લક્ષ્ય નથી થતું, પણ એક સિદ્ધાંત કે હું અને બ્રહ્મ, હું અને આત્મા, એની એકતા થઈ જાય, એવો બોધ થઈ જાય, મારું અને આત્માનું વેલ્ડિંગ થાય, અહમ બ્રહ્માસ્મિ એ સમજણથી વાક્ય નીકળે જ્યાં સુધી બ્રહ્મ અને આત્માની એકતાનો બોધ નથી હોતો ત્યાં સુધી કેટલાય બ્રહ્માઓ અવતાર લઈ અને બ્રહ્માંડો રચી જાય પણ કોઈ કાળે મુક્તિ નથી. તો ઉપાય શું પરમ જ્ઞાનની ઉપલબ્ધિનો? વર્ષોથી ધ્યાનમાં શરીરના ભાવથી ધ્યાનના પ્રયત્નો કરનાર બે ધ્યાની મુમુક્ષુઓ એને વસ્તુ તત્વ પ્રાપ્ત કરવાનું લક્ષ્ય પણ નક્કી નથી કર્યું હતું કે હું શા માટે ધ્યાન કરું છું. જ્ઞાનની ઉપલબ્ધિ, પરમ આનંદની પ્રાપ્તિનો ઉપાય, એનો વિચાર કરવાની તો દૂર વાત રહી, ફક્ત બાહ્ય ક્રિયાઓમાં, આડંબરોમાં અને વાહ વાહમાં જીવન બે ધ્યાનીમાં પસાર કરે છે. પણ એક જ ઉપાય છે કે કાયમ સત્ય જે છે સચ્ચિદાનંદ આત્મા, એના દર્શનમાં સ્થિતિ રાખે, એકતા રાખે. જીવાત્મા એ આત્માના મિલનમાં યોગારૂઢ બની જાય અને આ સંસાર સમુદ્રમાં ડૂબેલો હું હું કરતો દુખી દુખી હું, એ પોતે જ આત્મા પોતાનાથી પોતાનો ઉદ્ધાર કરે. જે વસ્તુ પ્રાપ્ત કરવાની છે એ વિચારથી કરવાની છે, પણ વિચારને છોડવાનો વિચાર. ત્યાગ તણા તે ત્યાગને છૂપો જાણે સંત. ત્યાગ કરનાર છે ત્યાગી, એને પણ ત્યાગી દેવાનો. આવા સૂક્ષ્મ વિચાર અને વિવેકથી આ યાત્રામાં સફળતા મળે છે. ધ્યાનની યાત્રામાં હજારો કરોડો કર્મો કરીએ પણ કાંઈ ના વળે. કલ્યાણકારી વાક્યો વચનો સાંભળીએ ઉપનિષદના શાસ્ત્રોના, અને એ વિચારથી વસ્તુનો નિશ્ચય થાય છે આપણને પોતાના આત્મ સ્વરૂપનો.
બાકી નિયમિત સ્નાન, દાન, પ્રાણાયામ, યોગા, ક્રિયાઓ, ઉપાસનાઓ, આ બધું ચિત્તની શુદ્ધિ કરી આપે છે, આત્મતત્વનું લક્ષ્ય નહીં. જેટલો તર્કવાળો માણસ છે, વિદ્વાન છે, બુદ્ધિમાન છે, કુશળ છે, એ આત્મવિદ્યાની પ્રાપ્તિનો અધિકારી છે. અને આવા અધિકારીને જ આત્મલબ્ધિ થાય છે. સત અસતનો વિવેક જેનામાં થઈ ગયો હોય, વૈરાગ્યવાન હોય, ષડ સંપત્તિવાળો મુમુક્ષુ, બ્રહ્મ જિજ્ઞાસા જબરજસ્ત હોય, તે એની યોગ્યતા અને લાયકાતીવાળો સાધક છે. વિવેક એ મુખ્ય સાધન છે. બ્રહ્મ સત્ય છે અને એના સિવાય જેટલું જેટલું બુદ્ધિ દ્વારા, ઇન્દ્રિયો દ્વારા જણાય છે એ જગત છે, એ બધું મિથ્યા છે. હું ચેતન અવિનાશી આત્મા અને બાકી બધું આ, તો હુંનું પ્રતિબિંબ, હુંની ચેતના ઝીલાય છે બુદ્ધિમાં. જેનું પડ્યું પ્રતિબિંબ, જેમાં પડ્યું પ્રતિબિંબ, એ નિત્ય અને અનિત્ય વસ્તુ બંનેને નોખી પાડી અને જોઈ શકે તે વિવેક. લૌકિક સુખોમાં, શરીરના ભાવોમાં, મારા તારાના ભાવમાં અને પરલૌકિક સુખોમાં જેની ભોગની ઈચ્છા ખતમ થઈ જાય છે તે વૈરાગી છે.
એમ વિવેક, વૈરાગ, સમ, દમ, ઉપરતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન, આ છ સંપત્તિ છે. જેટલા દર્શનો છે, જેટલું સાંભળવાનું છે, જેટલું જોવાનું છે, ઇન્દ્રિયોના વિષયો છે, મને પોતાને ચેતનને છોડી અને બ્રહ્મલોક સુધીના બધા અનિત્ય ભોગ પદાર્થો છે. જો બુદ્ધિની અંદર એના ઉપર નફરત આવી જાય, ધૃણા આવી જાય અને પોતાના નિર્વિકલ્પ નિરાકાર પરમ આનંદદાયક સ્વરૂપમાં થી ખસવાનું મન ના થાય, તે છે વૈરાગ. જે અનિત્ય પદાર્થો છે એમાં વારંવાર વારંવાર દોષની દ્રષ્ટિ કરીએ તો એના ઉપરથી આસક્તિ હટી જશે. પોતાનું ચિત્ત ઓટોમેટિક પોતાના સ્વરૂપનું અનુસંધાન કરી લે છે. મનને શાંત કરી દેવું, ચિત્તને શાંત કરી અને પોતામાં રાખવું, તે છે સમ. કર્મેન્દ્રિયો જ્ઞાનેન્દ્રિયોને બળાત્કારે બુદ્ધિથી તાકાતથી એને રોકવી, દમન કરવું છે, તેનું નામ છે દમ. સમ દમથી સમજ છે તે ઉપરતિને પામે, ચિંતા અને શોક રહિત થઈ જાય, નિર્ભય થઈ જાય, બધા પ્રકારના કષ્ટોને સહન કરવાની હિંમત આવી જાય છે, તે છે તિતિક્ષા. ધ્યાન દ્વારા પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરવા માટેની આ લાયકાતી છે બધી. શાસ્ત્રો અને ગુરુ વાક્યોમાં સત્ય તત્વની બુદ્ધિ થવી, સત્યતા લાગવી શ્રદ્ધા કહેવાય છે. અને એવી શુદ્ધ થયેલી બુદ્ધિને સદાવધિ પોતાના સ્વરૂપમાં સ્થિર રાખવી તે છે સમાધાન.
વેદાંતમાં શમદમાદિ ષટ સંપત્તિનો અધિકારી એ આત્મલક્ષ્યની પ્રાપ્તિ કરી શકે છે તેમ બતાવ્યું છે. મુક્તિ માટેની આ બધી સામગ્રી છે. એ અહંકાર, એ દેહનો ભાવ, એ અજ્ઞાનજન્ય જે બંધન થયું છે આપણને, ગાંઠો માન્યતાઓની પડી છે અજ્ઞાનની, એ બધી ભૂમિકામાંથી પોતાને લક્ષ્ય કરવાનું બધું છોડી દેવાની જે તીવ્ર ઈચ્છા છે તે મુમુક્ષા છે. બંધન કેવી રીતે આવી ગયું? શુદ્ધ ચેતન અવિનાશી છે, એમાં વળી સુખ દુઃખ ને પાપ પુણ્ય ને જન્મ મરણ કેવી રીતે ઘૂસી ગયા? આ જન્મ મરણ વાળો સંસાર પોતાનો છે, પોતે કેવી રીતે પ્રાપ્ત કરી લીધો? આ બધાની વિચાર યાત્રા આત્મા અને અનાત્માનું નોખાપણું કરીએ, જડ અને ચેતનને સમજીએ, બંને અલગ છે, અને આવા વિવેકથી બોધ ઉત્પન્ન થાય છે. અજ્ઞાન તે અગ્નિ જેવો છે. અગ્નિ જેમ શાંત છે પણ પ્રગટ થઈ જાય છે તો બાળી મૂકે છે બધા. એવો આ સંસાર અજ્ઞાનનું કાર્ય છે, અજ્ઞાન. તો એને મૂળ સાથે ભસ્મ કરી દેવાનો છે. અજ્ઞાનનું મૂળ છે પોતાનો હું, અહમ તત્વ, જેણે જગતને સંસારને ઊભો કર્યો છે. તો આવું બંધન પોતાને થઈ ગયું છે એવું આપણે અનુભવીએ છીએ અને દુઃખી થઈએ છીએ. આવા બંધન સાથે આપણે જેણે કાયમી લગ્ન કરી નાખ્યા છે, તો એને છૂટાછેડા દેવાના છે બંધનને.
કોઈ પણ ગમે એટલા યોગો કરીએ તો પણ મોક્ષ પ્રાપ્ત નથી થતો, સાંખ્યથી નથી થતો, કર્મથી નથી થતો, વિદ્યાથી નથી થતો, સંપત્તિથી નથી થતો, સંતતિથી નથી થતો. ફક્ત ત્યાગેન કે અમૃતત્વ માનસુ, કેવળ બધોય ત્યાગ થઈ જાય અને આત્મા અને બ્રહ્મનો બોધ એકતા થઈ જાય તો જ મોક્ષ છે. હું જીવ તે મટી અને આત્મામાં બ્રહ્મ સાથેની એકતા થઈ જાય તેનાથી મહાન બીજું કોઈ વિશેષ કાર્ય નથી. જો આવા પોતાના સ્વસ્વરૂપનું અનુસંધાન કરી પરત પરમ તત્વને ના જાણ્યું તો ગમે એટલો શાસ્ત્રનો અભ્યાસ અધ્યયન કરેલું છે તે પણ નિષ્ફળ છે. કારણ કે આ શબ્દની જાળ તો ચિત્તને ભટકાવવા વાળી છે, એક વન છે આ. તો કોઈ તત્વજ્ઞાની મહાત્મા પાસે જિજ્ઞાસા શ્રદ્ધા કરીને આત્મતત્વને જાણવું જોઈએ. તો આ આત્મતત્વને જાણવા માટે એક અદ્ભુત ધ્યાનની પ્રક્રિયા, વિચાર સાથેની યાત્રા સાધકોની સાથે રોજ અહીંયા હોય છે આશ્રમમાં. પાંચ દિવસ કે દસ દિવસ માટે સાધક ઘરને ભૂલીને અહીંયા આવે, આવી યાત્રામાં જોડાય તો એક સામર્થ્ય નિર્માણ થાય છે, પોતાને જાણવાનું અને જગતને ભૂલવાનું. બ્રહ્મ અને આત્માની એકતા સિવાયના જેટલા કાર્યો છે એનું કોઈ મહત્વ નથી. પરમ મહત્વ આનું રાખીએ, પરમ આનંદની પ્રાપ્તિ એ મુખ્ય જીવનનું પ્રયોજન રાખીએ અને દેહ અને પ્રાણ છે ત્યાં સુધી આ કામ કરી લઈએ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.